હેલો મિત્રો, જય માતાજી. તો આજ તો વહેલી સવારેથી જ વરસાદ ચાલુ થઈ ગયો હતો ને અમે હેડ્યા, જો કે ભેંસોનો ચાર પૂરો કરી અને જોવા જઈએ અજમો. જો કે એક ખેતરમાં જે અજમેશ ઊભા વાઢવાના બાકી, તે અમે જઈને જોઈએ જેવા છે જેવા નહીં. એટલે હેડો અત્યારે જઈએ અજમેશ જોવા. તો રોડ ઉપર બધો ડાળો પડ્યો, કારણ કે કાલે રાત્રે વીજળી ખાટકા જોવા બધો પડ્યો ને દાખલો. જબરજસ્ત તોફાન હતું અમારા આ બાજુ. બધા હશે પણ અમારા બાજુ હતું. એટલે અમે જોવા જઈએ અજમેશ. તો જો કાલે અમે વાવી તો આર્યો ઘાસ, જો કે આજે પાવાનું હતું પણ વરસાદ આવ્યો એટલે પાવું તો પડશે પાયા વગર, કારણ કે અધ કચરું થાય એટલે ઉગવામાં શાન ના આવે. એટલે પાવાનું તો છે, પણ અમારે લાલજીભાઈ આવું તાણ ચાલુ કરું મોટર. અને અમે લાયા છીએ જો લસકા બાજરી, જો કે થોડી મોચમાં નોખીએ તો જલ્દી ફટાફટ આડીએ મહિનામાં વાટવા આવે ને ઘાસ આવે એટલે 2-2.5 મહિને વાટવા આવે. એટલે આટલી એક થેલી નોખીએ તો જલ્દી મહિનામાં લસકા બાજરી તૈયાર થઈ જાય. લેવડો ફટાફટ પૂંખી દઈએ. આ ઊભા પાળિયામાં પૂંખીએ લસકા બાજરીને આ બધા પાળિયામાં ઘાસ. લેવડો ચાલુ કરી દઈએ પૂંખવાનું. લ્યો તો બાજરી કમ્પ્લીટ પૂંખી કાઢીને અમારા લાલજીભાઈ આવ્યું એટલી ગોળ આપણો મોટર ચાલુ કરી અને શરત કરી દઈએ એટલી ગોળ પછી રાય પાહીને અમારે જવાનું આજે પાછું એક જગ્યાએ હવન વાસ્તુ હગરનું, ત્યાં જવાનું 10:30 11 વાગે. તો ફટાફટ મોટર ચાલુ કરીને ખેતરમાં શરત કરી આલી રાય પાયા જાય અને આપણે જવાનું મકાનના વાસ્તામાં વાલમ ગામે. અને લેહડો પહેલાં અજમેશ જોઈ આવીએ મોટર ચાલુ કરી. લેહડો. ગયડા થઈ ગયા આ તો. આ તો ડેટું એક મસ્કરી. <laughs> જો કા ઓર્ગેનિક, ઓર્ગેનિક, નહીં ખાતર નહીં કેમિકલ. જો પણ બધું થઈ ગયું, ગયડું થઈ ગયું. અને વરસાદનો જો તમે, હું તમને બતાવું, જો આ વરસાદના કારણે આ બધો પાચીએ જો જેમ કેરીઓ બે વળગી હોય એમ વળગી ગયો. લુમખે ને લુમખે જો.
ઘાસ વાવીને મેં મોટર ચાલુ કરી, કીધું વરસાદ તો ભાઈ કોઈ એટલો બધો હોય ખેતરમાં તો દેખાતો નહીં. હા, ઓછો એટલો વરસાદ તો આવ્યો, પણ ક્ષેત્રમાં હસુબાનું તો હે ને હેડ યાર, કોરું ભંઠ પડ્યું હોવું ના.
તો ભાઈ કેમ વધારે લાગે, બધાનું ભેગું થાય?
ભેગું નહીં, ઘેર તો આપણા આરસીસી રોડ હોય ને.
હા, એક ફટ લઈને હેડે.
એટલે ફટ દે રેલો હેડવા માંડે ગોમ બહાર કે એ વરસાદ વધારતી હોય, પણ ખેતરમાં તો હું પેલા ભોણિયા પાડેલા હોય એટલે હને ખબર પડે ભાઈ. ભોણિયા સંચી ફઈને ભોણા કેટલા મોટા ને મોટા હોય, પછી હને વાગળ.
જબર
વસોડી ને મોટર ચાલુ કરી દીધી અત્યારે ફટ. એટલે હમણાં લાલજીભાઈ આવે ને એટલી ગોળ કીધું હો હેડી જતું.
વાત કરી મને.
ઓહો, એક પાળિયું આલ્યું તો જો આ ઉનાળું ઝાડ અને બાજરી બે ભેગું વાયેલું હો. અમારા બાજુમાં જે અમારા ખેતરના હોમાં ઠાયરો હોય એમને આપણું નહીં, બાજરીને ઝાડ બે ભેગું હોય, પણ તોય રાતી વાવાઝોડાની વેધોડી નાખ્યું બધું. જો રમણ ભમણ કર્યું બધું. જો ખેતરમાં રહેવાની મજા જ આખી જુદી હોય. ખેતરે જો એકદમ વાતાવરણ શાંત વાતાવરણ અને આવો મીઠો લીમડાનો સોયલો. લીમડાને જો મસ્ત મસ્ત લીંબુડીઓ આવી જાય. ચોકડ વાગે હેડી. હા. જોન જતી લાગે ભાઈ, વળઘોડું ચડેલું. અમરા, ઓ અમરા, શું ગયો? ઓહો, રાતી ચો ગાવા દીધા ભાઈ હમણાંથી તો. હા, ઓહો.
ટેટા ફોડીને પાવો વરસાદ આવ્યો ને તે બંધ કરી દીધા.
જો જોઈએ મોડવા ઉલાળહન, કોઈ રહોળામાં ધૂળ નોખન. મારા હાળો અઠવાડિયાની વસ્તી એવી કંટાળી ને ભાઈ. વિવાહ ઈવન તો મોજ છે બચારો.
10 તારીખ સુધી એમ?
હમ.
10 તારીખ સુધી.
10 તારીખ જો કે પણ આનું નક્કી.
હા.
ભાઈ, 10ની 15એ થાય.
વરસાદનું કઈ નક્કી નહીં.
વિવાહનું કાઠું હો ભાઈ. શું કેવું બચારાનું? શું કરવાનું, ચો જવાનું? જેને હોય એને ખબર પડે. શું કેવું લંકુ? જેના વિવાહ હોય એને ખબર હોય કે કેટલા તોલે મણ થાય. આપણો હોય બેહી રહેવું હોય, પણ યન તો બચ્ચાના હાથમાં જીવ હોય કે એક બાજુ હોય કે ગોત્રી જો ભરાતો હોય, એક બાજુ ગોત્રી જો ભરાતો હોય ને પેલો વરસાદ દે રમઝીટ ઉડાડતો હોય અને પેલો વળી કઈ મારા ઢેસણિયું લેવું, સોની મોની ચોટકી ઢેસણિયું ને બેસણિયું લીધા વગર.
ભાઈ મેલ ચાર અત્યારે આ કપરી વેળાની ચો ઢેસણી લેવા વળગી.
મેલ ખ્યાલ નહીં.
ઢોલ જ નહીં ખખડતા થઈ ગયા.
તાણ ઢોલ હું ખખડ્યું, પણ આ જો કે કપરું કરીને મેલી હોય.
ચોમા ના હોય ગયા.
જોજે કેવું વાતાવરણ કોરે મોરે જણેકમાં ચોમાવું.
હા, શું કરવું હે તારા?
કેટલા દાડા હરેન છે બતાવતું નહીં ફોનમાં?
9-10 દાડા 10મી તારીખ જો કહેતું તું ભાઈ.
8 તારીખ સુધી એવું નતું કોક.
ના 10 તારીખ જો કે, પણ આ તો પછી પલી તો વધારે તારીખ કોઈ નક્કી ના કહેવાય. શું કહેવું વેરાય તાણ ચો વિવામ જવો કું
બધું વેરાય તા નહીં.
ઓહો, ના
ચોખણ.
અંકુ પેલા પીપળા ઉપર
ક્યાં માર ભાઈ.
હું તો કીધું વિવામ જવું. હું લાયા
ચો જવું આ?
ચટણી કરવા જો કેરીઓ
એ પેલી એને એ ચોપડી એવી થાય એ કોબો એવો.
ચોબડી ચોબડી
આમ ભૂમ ભૂમ.
કેરીઓ. તો લે જો અથાણું કરવા લીધી કેરીઓ અને આપણો જવાનું અમે અજમેશ જોવા, કારણ કે મોટર ચાલુ કરી દીધી લાલજીભાઈ પાયે જઈ અને આપણે જઈએ અજમેશ જોવા. પર આજનું હું થયું હું ના થયું એ તપાસ કરતા આવીએ. લેવાડો યા વાતાવરણ તો 10 તારીખ જો બોલો. હાવ તમારે શું કરવાનું ખબર હે? જો મારી વાત સાંભળો, હમણાં ઈટવાળું પકવતા ના સાંભળ્યું? આરે તો પાકી ગયો છે ઈટવાળું. અરે બસ તાન હું હતું હો, આમાં બીજો પછી બનાવવાનો. વાતાવરણ ચોખ્ખું થાય પછી. અરે આ ઈટીઓ બગડી છે તમારે. જો આ વરસાદ આવે ઈટીઓમાં ભારે નુકસાન થાય, કારણ કે ઈંટવાળો તાજો પકવેલો હોય તો ઓલાઈ જાય એટલે આપણને ભારે નુકસાન થાય. અને ઈટીઓ પાળેલી હોય એ વરસાદના લીધે ઓગળી જાય એટલે અમને બચાવવાને ભારે ઉપાધિ થાય. ઈંટવાળાવાળા તૈયાર થઈ ગયા હું વરસાદના. જો આ ઉડી ઉડીને મોયા આયા હોય જો પાથરા વાવાઝોડાનું ઉડી ઉડીને જો દોણા તો અસલ હું, પણ અમે માઠું તાણે કે થયેલું.
તો અમે જે થાય ખરું, આ 3-4 દાડા તો અમે તપ્પા દેવું પડશે, કારણ કે વરસાદ આવે એટલે અત્યારે તો થેસરમાં લેવાય ના વાઢે તો એ, અને વાઢેલો હોય તો એ જલ્દી, જો આ રીતે વાઢેલો હોય ને તો આમાં હવા મેલન અને આ રીતે ઊભો હોય ને તો એક બે દાડા તડકો કાઢશે એટલે સુકાઈ જાય અને પછી શાંતિથી વાઢીને લેવું, જે થાય ખરું આમાં. પણ અને બધો વરસાદને વાવાઝોડાને બધો હલાઈએ નશ્યો. તો અમારા મોટા ભાઈને કાલ ચાલુ બપોરે આવીને લીધો. જો આ ખેતરમાં ઠેસર ઊભું નીકળ, પણ અમારા રહી ગયો એમ જે થાય ખરું. એટલે હાલો તો અમે જઈએ ઘેર. તો અમારા બ્લોગ મેં બહુ મસ્ત મસ્ત એવા બ્લોગ મૂકીએ, તમે સાચું કહેજો, કમેન્ટ કરજો. મેં એવા બધા જેટલાય બ્લોગરો જોયા હું, તમે જોતા જ હશો બ્લોગિંગમાં, બધા તમારા ફોનમાં આવતા છે. અનેકવિધ ગુજરાતી આપણા બ્લોગરો હોય જે તમને ખાલી એમનું ઘર અને છોકરું અને એરાય આખો દાડો એના એ જ બતાવી જતા હોય તો સારું, એમને 50 50 60 60 હજાર 1 લાખ વ્યૂ આવું અને આપણે તમને બધું ફૂલ બતાવીએ તે છતાં સારું 500 જણા જોવું, 1000 જણા જોવું, એનાથી આગળ વધતું નહીં. આ યુટ્યુબ શિખર હું ગેમ રમ, શિખર શું કરે, આપણને કોઈ ખબર પડતી નહીં. તમને કોઈ ખબર પડતી હોય તો કમેન્ટ કરજો. લેહડો તો આપણે જઈએ આમ ઘેર. અને એ તો યુટ્યુબને જે કરવું છે એ કરશે. આપણો 500 વ્યૂ આવું કે 1000 વ્યૂ આવું, પણ આપણા વિડીયો ચાલુ રાખવાના. એને કોઈ આલવું છે તો હાલશે, ના હાલવું હોય તો પણ આપણે બ્લોગિંગ ચાલુ રાખીશું ને તમને પણ મોજ કરાવીશું. આપણા બ્લોગમાં નવું નવું તમને બતાવતા રહેવું અને નવી નવી માહિતી આપતા રહેવું. તો ચોક્કસથી તમે બધા કમેન્ટ કરજો અને વિડીયોને વધારેમાં વધારે આપણી ચેનલની લિંક તમે બીજા શેર કરજો. તમારામાં જેટલો ગ્રુપ હોય ને એ ગ્રુપમાં સેન્ડ કરજો, જેથી કરીને બીજા લોકો સુધી પણ અમારા બ્લોગ પહોંચે. તો લેહડો આજના બ્લોગમાં આટલું બસ. જય માતાજી.